હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળામાં મળતા એકદમ તાજા એવા મૂળાનું શાક બનાવીશું. આ શાક એટલું ટેસ્ટી બને છે કે જેને મૂળા નહીં ભાવતા હોય ને તે પણ આંગળા ચાટતા રહી જશે. તો ચાલો શિયાળામાં ખાવાની ખૂબ જ મજા પડે તેવું આ મૂળાનું શાક બનાવવાની શરૂઆત કરીએ. મૂળાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં મૂળાને પાણી વડે ધોઈને સાફ કરીને લઈ લીધા છે અને આ મૂળાને પાન સાથે જ લીધેલા છે. હવે આ મૂળાના પાનને કાપીને સાઈડમાં રાખી દઈશું અને ત્યાર પછી નાઈફની મદદથી મૂળાની દાંડલીનો ભાગ કાઢીને તેની ખૂબ જ પતલી એવી છાલ કાઢીશું. આ મૂળાની છાલ કાઢવા માટે આપણે પીલરનો ઉપયોગ નથી કરવાનો. આ રીતે નાઈફ વડે જ છાલ કાઢવાની છે. અને અહીંયા જો તમારે મૂળાની છાલ ના કાઢવી હોય તો મૂળાને ચોખ્ખા પાણી વડે સરસથી ધોઈ નાખો તો પણ ચાલે. આપણે આ મૂળાની છાલ કાઢીએ ને ત્યાં સુધીમાં હું તમને એ વાત કહી દઉં કે ઘરમાં જો કોઈને મૂળા ના ભાવતા હોય અને તે મૂળાનું શાક ખાવાની ના કે ને તો પણ તેને એક વખત ટેસ્ટ તો જરૂરથી કરાવજો. કેમ કે મારા ઘરે જ મારા હસબન્ડ આ મૂળાનું શાક ખાવાની ના પાડતા હતા અને કહેતા હતા કે આ શાક તો ના ભાવે, અને પછી મેં તેમને ટેસ્ટ કરાવ્યું અને પછી તો તે બેની જગ્યાએ 4 રોટલી ખાઈ ગયા, કેમ કે તેને આ મૂળાનું શાક બહુ જ ભાવ્યું. અને સાથે સાથે એમ પણ કીધું કે હવે અઠવાડિયામાં 2 થી 3 વખત તો આ શાક કરજે જ. જનરલી મારા હસબન્ડ અઠવાડિયામાં એકનું એક રિપીટ શાક તો ખાતા જ નથી. તો તમને ખબર પડી ગઈ હશે કે આ મૂળાનું શાક કેટલું ટેસ્ટી બન્યું હશે. તો હવે તમે પણ ઘરમાં કોઈ ના પાડે ને તો પણ તેમને એક વખત ટેસ્ટ તો જરૂરથી કરાવજો. તો આ જ રીતે બધા મૂળાની છાલ કાઢી લઈએ, ત્યાર પછી આ મૂળાને આપણે નાના નાના ટુકડામાં કટ કરી લેશું. નાના ટુકડામાં કટ કરવાની જગ્યાએ તમે તેને ચિપ્સમાં પણ કટ કરી શકો છો. હવે આપણે જે મૂળાના પાનને સાઈડમાં રાખ્યા હતા તે પાન લઈ તેને દાંડલીના ભાગ સાથે જ કટ કરશું, પણ દાંડલીનો જે જાડો ભાગ છે તેને આપણે અલગ રાખીશું. અને આ દાંડલીના જાડા ભાગને કટ કર્યો છે તેને કટ કરેલા મૂળા સાથે ઉમેરી દઈશું અને પાનના ભાગને આ રીતે અલગ રાખીશું. કેમ કે મૂળાના પાનને પાકતા ખૂબ જ ઓછો સમય લાગે છે, એટલે તેને આ રીતે અલગ જ રાખવાનું છે.
હવે શાકના વઘાર માટે એક કઢાઈ લઈ તેમાં 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. અહીંયા તેલ તમે જે રીતે શાકમાં ઉમેરતા હોઈએ તે જ રીતે ઉમેરવાનું છે. તેલ ગરમ થાય એટલે તેમાં અડધાથી 1 ટીસ્પૂન જેટલી રાઈ અને અડધાથી 1 ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરીશું અને રાઈ ફૂટતી વખતે બહાર ના ઉડે એટલે તેને ઢાંકણ ઢાંકી દઈશું. રાઈ બરાબર રીતે ફૂટી જાય ત્યાર પછી તેમાં 1/4 ટીસ્પૂન હિંગ અને અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું અને તેની સાથે જ એક મીડિયમ સાઇઝના ટમેટાને ઝીણું સમારીને ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું અને ટમેટાને 20થી 25 સેકન્ડ માટે સાતળીશું. થોડી વાર માટે ટમેટાને સાતળ્યા પછી હવે તેમાં કટ કરેલા મૂળા અને તેની પાનની દાંડલીના ભાગને ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરીશું. આ બધી જ વસ્તુને મિક્સ કરતી વખતે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને પણ સરસથી મિક્સ કરી લેશું. અહીંયા મૂળાની સાથે આપણે તેના પાનને નથી ઉમેરવાના, કેમ કે મૂળાને પાકતા વધારે સમય લાગે છે અને તેની સાથે જ આપણે મૂળાના પાન ઉમેરી દઈશું તો તે બળવાની શક્યતા રહેશે, એટલે પહેલાં આપણે મૂળાને પકાવીશું. તો આ રીતે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી કઢાઈને ઢાંકણ ઢાંકીને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર 4થી 5 મિનિટ માટે મૂળાને પકાવીશું. જ્યારે આ શાક પાકતું હોય ત્યારે વચ્ચે ઢાંકણ ખોલીને 1થી 2 વખત બધી જ વસ્તુને સરસથી ચમચા વડે હલાવી લેવું, જેથી શાક તળિયે બેસીને બળી ન જાય. 4થી 5 મિનિટ જેવું મૂળાને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર પકાવ્યા પછી હવે તેનું ઢાંકણ ખોલીને એક વખત ચમચા વડે સરસથી હલાવી લેશું. અને અહીંયા તમે જોઈ શકો છો કે મૂળાનો કલર પહેલાં કરતાં ઘણો ચેન્જ થઈ ગયો છે અને આ મૂળાને જોઈને જ લાગે છે કે મૂળા ઓલમોસ્ટ પાકવા આવ્યા છે. તો હવે તેમાં આપણે જે મૂળાના પાનને સમારીને સાઈડમાં રાખ્યા હતા તે મૂળાના પાનને ઉમેરી દઈશું અને હવે તેમાં બધા જ મસાલા, જેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા લાલ મરચું પાવડર તમારે જે રીતે શાક તીખું કરવું હોય તે પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. અને અહીંયા મીઠાનું પ્રમાણ ખાસ જોઈને ઉમેરવું, કેમ કે પહેલાં પણ આપણે શાકમાં મીઠું ઉમેરેલું છે. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા બધી જ વસ્તુને મિક્સ કરીએ ત્યારે જ તમે જોઈ શકો છો કે મૂળાના પાનનો કલર ચેન્જ થવા લાગ્યો છે. એ જોઈને જ તમને ખબર પડી જશે કે પાનને પાકતા ખૂબ જ ઓછો સમય લાગે છે.
હવે આ મૂળાના શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. આ ખાંડ ઉમેરવાથી શાક ગળ્યું નહીં થાય, પણ શાક વધારે ટેસ્ટી બનશે. અને તેની સાથે જ 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને તેને શાકમાં સરસથી મિક્સ કરી દઈશું. બધી વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી ફરીથી કઢાઈને ઢાંકણ બંધ કરીને ગેસની સ્લો ફ્લેમ ઉપર 2થી 2.5 મિનિટ માટે શાકને પકાવીશું, જેથી શાકમાં બધા જ મસાલાનો ટેસ્ટ સરસથી બેસી જાય. 2.5થી 3 મિનિટ જેવું શાકને ઢાંકણ ઢાંકીને પકાવ્યા પછી હવે ઢાંકણ ખોલીને શાકને એક વખત ચમચા વડે સરસથી હલાવીને મિક્સ કરી લેશું. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જે પાછળથી મૂળાના પાન ઉમેર્યા હતા તે પણ સરસથી પાકી ગયા છે. અને મૂળાને પણ જોઈએ તો પણ અહીંયા જોઈ શકાય છે કે તે પણ સરસથી પાકી ગયા છે. એનો મતલબ છે કે આપણું આ મૂળાનું શાક તૈયાર છે. અહીંયા તમને જોઈને જ લાગશે કે આ શાક કેટલું મસ્ત બન્યું છે. આ મૂળાનું શાક એટલું ટેસ્ટી બને છે ને કે જેને મૂળો નહીં ભાવતો હોય ને તે પણ બેની જગ્યાએ 4 રોટલી ખાશે. અને આ મૂળાના શાક બનાવવા માટે જો મૂળાના પાન ના હોય તો તેને સ્કીપ કરી શકાય છે અને મૂળાના પાનની જગ્યાએ તમે ધાણા ભાજી પણ ઉમેરી શકો છો. અને ચાલો હવે ફટાફટ આ ગરમા ગરમ શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. તો તમે પણ આ એકદમ ટેસ્ટી અને શિયાળામાં ખાવાની ખૂબ જ મજા પડે તેવું મૂળાનું શાક જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ મૂળાના શાકની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.